હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માસી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ગણિતમાં આપણે જે વિડીયો સિરીઝ ચાલુ કરી છે એ વિડીયો સિરીઝમાં ધોરણ 6 ની અંદર આપણે જે પ્રકરણ નંબર 1 ચાલે છે, જેનું નામ છે સંખ્યા પરિચય. શું નામ છે? સંખ્યા પરિચય. એ થિયરી આધારિત છે કે જો એ થિયરી તમે સંપૂર્ણ ભણી હશે તો તમને સ્વાધ્યાયમાં સહેજ પણ તકલીફ પડવાની નથી. તો હવે આજના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય જોઈશું. સ્વાધ્યાય 1.1 શું જોઈશું? સ્વાધ્યાય 1.1. સ્વાધ્યાય 1.1 ના તમામે તમામ દાખલા અહીંયા આપણે ગણવાનો ટ્રાય કરીશું. તો ચલો આપણે શરૂઆત કરીએ કે જો અહીંયા પહેલા જ વિડીયો અંદર ખાલી જગ્યાઓ આપેલી છે. શું આપેલી છે? ખાલી જગ્યાઓ આપેલી છે. તો હવે આપણે ખાલી જગ્યાઓને સોલ્યુશન કરીશું. આ ખાલી જગ્યાઓને કઈ રીતના સોલ્યુશન કરવાનું એ તમારે જોવાનું છે. ચલો અહીંયા શું આપેલું છે? ચલો ગણીએ. લાખ આપેલા છે. શું આપેલું છે? 1 લાખ. તો ચલો આપણે 1 લાખને લખીએ તો કે એકમ, દશક, 100, 1000, 10,000 અને લાખ. જો અહીંયા લાખ આવી ગયા, 1 લાખ આવી ગયા. જો એકમ, દશક, 100, 1000, 10,000 અને લાખ. ચલો બરાબર ના બરાબર, ખાલી જગ્યા ખાલી જગ્યા લખીશું. 10,000. શું લખીશું? 10. તો ચલો અહીંયા પહેલા આપણે તો જો અહીંયા કે 10,000 છે, તો જો 10, તો પહેલા આપણે 10 લખીશું. ગુણ્યા કેટલા કરીશું? 1000 કરીશું. શું કરીશું? 1000 કરીશું. હવે આમાં શું કરવાનું ખબર છે? તમારે મીંડા જ ઉડાડવાના. 1 ગુણ્યા 1 તો 1 જ થવાનો છે, એટલે મીંડા જોવાના. તો અહીંયા કેટલા છે? 1 2 3. તો આ બાજુ 1 2 અને 3 ઉડી ગયા. પછી આ બાજુ 1 ઉડી અને આ બાજુ 1, તો વધ્યા કેટલા? આ બાજુ 1 મીંડું વધે છે, તો અહીંયા આપણે એક મીંડું લગાવી દેવાનું. તો આપણી ખાલી જગ્યામાં જવાબ શું આવશે ભાઈ? 10. શું આવશે? 10. બરાબર છે. ચલો હવે મિલિયન, બરાબર છે. તો મિલિયનને કઈ રીતના યાદ રાખીશું કે આપણે ભણ્યા હતા, બરાબર છે, કે એકમ, દશક અને 100 આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે આ 3 મીંડા, ફરીથી 3 મીંડા અને પછી શું આવે? 1. તો આ 1 મિલિયન થયા. આ કેટલા થયા ભાઈ? 1 મિલિયન. 1 મિલિયનમાં કેટલા મીંડા આવશે? 6 મીંડા આવે. કેટલા મીંડા આવે? 6. ચલો ખાલી જગ્યા, પછી અહીંયા ગુણાકાર લખી દેવાનો. પછી કેટલા છે? 100. તો લખો 100 ગુણ્યા 1000. કેટલા છે? 1000. તો લખી દો 1000. હવે મીંડા ઉડાડતા જાઓ. કેટલા મીંડા છે? 1 2 અને 3. 3 મીંડા ઉડ્યા તો 1 2 અને 3. ચલો આ બાજુ અહીંયા કેટલા છે? 1 અને 2. તો આ બાજુ 1 અને 2 ઉડાડો. કેટલા મીંડા વધ્યા? 1. તો અહીંયા કેટલા આવશે? 10. તો આપણી ખાલી જગ્યામાં ફરી કેટલા આવી ગયા? 10. કેટલા આવી ગયા? 10. ચલો હવે કરોડની વાત કરીએ. એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. શું આવ્યા ભાઈ? કરોડ. ચલો ફરીથી એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ ને કરોડ. પછી ખાલી જગ્યા, અહીંયા ગુણાકાર કરી દેવાનો. પછી કેટલા છે? 10. તો લખી દો 10 ગુણ્યા કેટલા છે? લાખ. તો લખો લાખ.
એકમ, દશક, 100, 1000, 10,000 અને લાખ. એકમ, દશક, 100, 1000, 10,000 અને લાખ. ચલો હવે મીંડા ઉડાડો. આ બાજુ ગણીએ પેલા 1, 2, 3, 4 અને 5. ચલો 5 મીંડા ઉડાડો. 1, 2, 3, 4 અને 5 મીંડા ઉડાડો. ફરી અહીંયા એક મીંડું છે તો અહીંયા એક ઉડાડો. વધ્યા કેટલા? 10. તો આ બાજુ પણ કેટલા લખીશું? 10. તો બરાબર થઈ જશે. તો આ ખાલી જગ્યામાં પણ કેટલા આવે? 10 આવે. કેટલા આવે ભાઈ? 10 આવે. ચલો અહીંયા ફરીથી 1 કરોડ છે તો એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. શું આવે ભાઈ? કરોડ. ચલો મિલિયન. તો મિલિયનમાં એકના પાછળ જો ખાલી જગ્યા ગુણ્યા મિલિયન. મિલિયનમાં એકની પાછળ કેટલા મીંડા આવે? 6. 1, 2, 3, 4, 5 અને 6. કેટલા આવે? 6 મીંડા આવે. ચલો અહીંયા કે 1, 2, 3, 4, 5 અને 6. 6 ઉડ્યા તો આ બાજુ 1, 2, 3, 4, 5 અને 6. ફરી 10 વધ્યા તો ખાલી જગ્યામાં કેટલા આવશે? 10. તો અહીંયા પણ કેટલા આવશે? 10. ચલો 1 મિલિયન. 1 મિલિયનમાં ભાઈ કેટલા મીંડા આવે? 6. 1, 2, 3, 4, 5 અને 6. બરાબર છે. અહીંયા કેટલા આપેલા છે? લાખ. ખાલી જગ્યા લાખ આપેલા છે. શું આપેલું છે? લાખ. તો ગુણાકાર કરીને એકમ, દશક, 100, 1000, 10,000 અને લાખ. એકમ, દશક, 100, 1000, 10,000, લાખ. ચલો કેટલા મીંડા છે? 1, 2, 3, 4, 5. તો આ બાજુ પણ 5 ઉડાડો. 1, 2, 3, 4 ને 5. તો ફરી કેટલા વધ્યા? 10. તો અહીંયા પણ કેટલા આવશે ખાલી જગ્યામાં? 10. ચલો બધી ખાલી જગ્યાઓ ખબર પડી બધાને? હા, ખાલી જગ્યા આપણે એકદમ આસાન ભાષામાં કે જે તમને બધાને ખબર પડે એ રીતે આસાન ભાષામાં સમજાવવાનો ટ્રાય કર્યો છે. બરાબર છે. જો ના ખબર પડે વિડીયો પહેલાથી ફરીથી જુઓ. બરાબર છે. ચલો હવે થોડાક આગળ વધીએ. બરાબર છે. કે યોગ્ય રીતે અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો. શું આપેલું છે ભાઈ? તો કે યોગ્ય રીતે અલ્પવિરામ મૂકવાનું. શું મૂકવાનું છે? જો અહીંયા અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો. સંખ્યા લખવાની છે અને પછી અલ્પવિરામ. તો આપણે પહેલા અલ્પવિરામ મૂકવાનું નથી, બરાબર છે, અને સંખ્યા લખવાની છે. ચલો અહીંયા પહેલા શું આવે? 73 લાખ. બરાબર છે, 73 લાખ. જોજો અહીંયાથી જો સંખ્યા શબ્દોમાં આપેલી છે એને આપણે કઈ રીતના વહેંચીએ છીએ જોજો. હા, જો પહેલા તો શું આપેલું છે? 73 લાખ. તેના નીચે એક લાઈન કરો. પછી 75,000, એ પણ એક લાઈન કરો. જ્યાં જ્યાં લાઈનો થાય છે ત્યાં અલ્પવિરામ આવશે. 307. કેટલા આપેલા છે ભાઈ? 307. એટલે કે ભાઈ આમાં અલ્પવિરામ અહીંયા અહીંયા આવશે. બરાબર છે. ચલો સૌથી પહેલા જો કદાચ તમે ભૂલી ગયા હોય તો આપણે એક વખત યાદ કરીએ. બરાબર છે. જો પેલું શું આવે? એકમ. એકમ પછી શું આવે? દશક. શું આવે? દશક. દશક પછી શું આવે? કે 100. 100 પછી શું આવે? અલ્પવિરામ આવે. પછી શું આવે? લાખ. શું આવે? લાખ નહીં, હજાર આવે. શું આવે ભાઈ? હજાર. શું આવે? હજાર. પછી અલ્પવિરામ આવે. પછી શું આવે? લાખ. લાખ પછી શું આવે? તો કરોડ. શું આવે ભાઈ? કરોડ. ચલો કરોડ, લાખ, હજાર, 100, દશક અને એકમ. ચલો હવે અહીંયા શું આપેલું છે? 73 લાખ. તો આપણે કેટલા કરી દઈશું? 73 લાખ પછી અલ્પવિરામ 75. જો લાખ પછી શું આવે? હજાર. અહીંયા કેટલા? 75.
ચલો 75,000 અલ્પવિરામ 307 લખો, 307 આવી ગયું ડાયરેક્ટ સીધું 73,75,307. તો આપણો શું થઈ ગયો જવાબ? આપણો શું થઈ ગયો ભાઈ જવાબ? ક્લિયર? તો એનાથી આગળ જઈશું. ચલો અહીંયા 9 કરોડ, જો શું આપેલું છે પહેલું, જો અલ્પવિરામ યાદ રાખો, કરોડ પછી અલ્પવિરામ આવે, લાખે અલ્પવિરામ આવે, હજારે આવે, બરાબર છે. અને પછી તો શું આવે? 100 દશક ને એકમ, એકમ દશક ને 100, પછી હજાર, પછી લાખ, પછી કરોડ, બરાબર છે. તો ચલો અહીંયા આપણે પહેલા તો લાઈનો દોર દઈએ, બરાબર છે. કેટલા છે? 9 કરોડ. કેટલા છે ભાઈ? 9 કરોડ. પછી 5 લાખ, કેટલા છે? 5 લાખ અને 41. કેટલા છે ભાઈ? 41. તો હવે આને કઈ રીતના લખીશું? 9 કરોડ, ભાઈ 9 કરોડ નું અલ્પવિરામ લગાવી દો, પછી 5 લાખ, પછી શું આવે? કરોડ પછી શું આવે? લાખ. તો અહીંયા કેટલા છે? 5 લાખ. 5 એટલે બે સંખ્યા આવશે, એટલે કે 5 લાખ બની ગયા 5 લાખ. હા. પછી શું આવે? 41. તો ભાઈ હજારના બે મીંડા લખી કાઢો, લખાઈ ગયું. પછી 41 કે તો 100 નું 0 અને અહીંયા 41 આવશે. શું આવશે ભાઈ? 41. ક્લિયર? તો અહીંયા કેટલા આવી જાય? 9 કરોડ 5 લાખ 0 0 0 41. છેલ્લે આવી ગયા 41. એટલે આવડે ના આવડે? એકદમ જો ફટાફટ પહેલી થિયરી તમે સમજ્યા હશો તો આ દાખલાના જવાબ તમે ફટાફટ લખી શકશો, બરાબર છે. ચલો હજી જઈએ. જો ફરીથી 7 કરોડ એક લાઈન દોરી દો, 52 લાખ તો એક લાઈન દોરો, 21,000 એક લાઈન દોરો અને 302 તો 302, બરાબર છે. જોજો અહીંયાથી 7 કરોડ તો 7 પછી અલ્પવિરામ લગાવી દો, 52 લાખ, જો કરોડ પછી શું આવે? લાખ, લાખ પછી શું આવે? હજાર, હજાર પછી 100 દશક અને એકમ. ચલો 7 કરોડ આવી ગયું તો 7 પછી આપણે અલ્પવિરામ લખી દીધું. 52 લાખ, ભાઈ 52 લાખ પછી અલ્પવિરામ આવી ગયું. 21,000 તો 21,000 આવી ગયું, પછી અલ્પવિરામ આવે. 302 તો 302 આવી ગયું. કેટલા અલ્પવિરામ આવ્યા? 1 2 અને 3. તો આ સંખ્યા આપણી આંકડામાં થઈ ગઈ. આ આપણો જવાબ 7,52,21,302 આપણે આંકડામાં લખી કાઢ્યું, બરાબર છે. ચલો હજી આગળ જઈએ. ચલો હજી આગળ હવે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે છે. તો આંતરરાષ્ટ્રીય પદ્ધતિનું આપણે જોઈ લઈએ પહેલા એક વખત. તો આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે શું હતું? એકમ, પછી શું આવે? દશક, પછી શું આવે? 100, પછી અલ્પવિરામ પછી આવે કેટલા મીંડા આવે? તો કે હજાર. શું આવે ભાઈ? હજાર. પણ કેટલી સંખ્યા આવે? 1 2 ને 3 સંખ્યા આવે. પછી ફરી અલ્પવિરામ આવે, પછી શું આવે? મિલિયન આવે. શું આવે ભાઈ? મિલિયન. પણ એના કેટલા આવે? 1 2 ને 3 સંખ્યા આવે, બરાબર છે. તો જો મિલિયનની 3 સંખ્યા આવશે, હજારની 3 સંખ્યા આવશે અને આ 3 સંખ્યા આવશે, બરાબર છે, જે આપણે થિયરીમાં ભણ્યા છીએ. ચલો અહીંયા પેલું તો 58 મિલિયન, એના નીચે લાઈન દોરો. પછી 423,000, કેટલા છે? 423,000 અને 202.
58 મિલિયન, તો લખો 58 મિલિયનનું અલ્પવિરામ આવશે. 423, ચલો 423 ત્રણ સંખ્યા થઈ ગઈ, તો કે હજારની ત્રણ સંખ્યા થઈ ગઈ, તો ચલો આવી ગયું. પછી 202, તો લખો 202. તો આ આપણી આંકડામાં જવાબ આવી ગયો. આ આપણો જવાબ આંકડા, બરાબર છે. ચલો હજી આગળ 23 લાખ, શું છે ભાઈ? 23,30,010. તો પહેલું શું આવે? લાખ, પછી શું આવે? હજાર, પછી એકમ, દશક ને 100. ચલો અહીંયા 23 લાખ, તો આ 23 લાખ પછી અલ્પવિરામ આવી ગયું. 30,000, તો આ 30,000 પછીનો અલ્પવિરામ આવી ગયું અને 10 જ છે, 100 જ નથી, તો અહીંયા 0 લખી અને 10 લખી દો. તો આ કેટલા થઈ ગયા? 23,30,010. કેટલા થઈ ગયા ભાઈ? 23 લાખ, આપણો જવાબ 23,30,010 આપણો જવાબ થઈ ગયો. ચલો હવે થોડુંક ચેન્જ થાય છે અને હવે શું આપી દીધું? અલ્પવિરામનો યોગ્ય રીતે મૂકો અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. ભાઈ કઈ પદ્ધતિ? ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખવાનું છે. અને એમાં શું કીધું છે? અલ્પવિરામનો યોગ્ય ક્રમ. તો જો ફરીથી યાદ કરાવી દઉં, બરાબર છે. પહેલું ખાનું શું આવશે? એકમ. એકમ પછી શું આવે? દશક. દશક પછી શું આવે? 100. હવે અહીંયા અલ્પવિરામ આવશે. શું આવશે? અલ્પવિરામ. અહીંયા શું આવશે? તો કે હજાર. અને હજારમાં કેટલી સંખ્યા આવશે? 2 આવશે, બરાબર છે. ફરીથી અલ્પવિરામ આવશે, લાખ આવશે. શું આવશે? લાખ આવશે. અહીંયા પણ કેટલી સંખ્યા આવશે? 2 સંખ્યા આવશે. ફરી અલ્પવિરામ આવશે અને પછી શું આવશે? કરોડ આવશે. અને એમાં પણ કેટલી સંખ્યા આવશે? 2 આવશે, બરાબર છે. આ રીતે કંઈક આપણે યાદ રાખ્યું હતું, બરાબર છે. તો ચલો સૌથી પહેલા તો આપણે શું કરીશું? અલ્પવિરામ મૂકીશું. શું મૂકીશું? અલ્પવિરામ મૂકીશું. તો ચલો અલ્પવિરામ પહેલી કેટલી સંખ્યા? 1, 2 અને 3 એ અલ્પવિરામ આવે. તો અહીંયા કેટલા છે? 7, 6, 2. શું આવે? અલ્પવિરામ આવે. તો અલ્પવિરામ મૂકી દીધું ત્રણ સંખ્યાએ. પછી 2 એ અલ્પવિરામ આવશે એટલે 95 લખી અને પાછું અલ્પવિરામ મૂકીશું. ફરી 75 લખી પાછું અલ્પવિરામ મૂકીશું, 8 લખીશું. ચલો હવે અલ્પવિરામ મૂકી દીધા. આ પહેલું અલ્પવિરામ શેનું છે? કરોડનું. બીજું અલ્પવિરામ શેનું છે? લાખનું. ત્રીજું કોનું છે? હજારનું. અને ચોથું કોનું છે? તો કે આ એકમ, દશક અને 100. ચલો અહીંયા પહેલા તો શું લખીશું? 8 કરોડ. શું લખીશું ભાઈ? 8 કરોડ 75 લાખ. શું આવે ભાઈ? 75 લાખ. બીજું અલ્પવિરામ શેનું છે? લાખનું છે. અને ત્રીજું શેનું છે? 95,000.
95,000, આ 95,000, પછી અલ્પવિરામ, પછી શું આવે? 700 ને 762. શું આવે ભાઈ? 762. તો 8,75,95,762 આવી ગયું. પહેલું અલ્પવિરામ, આ બીજું અલ્પવિરામ, આ ત્રીજું અલ્પવિરામ. હવે ક્લિયર થઈ ગયું કે 8,75,95,762. આગળ જઈએ. હવે પહેલી તો કેટલી સંખ્યા અલ્પવિરામ આવે? તો કે ભાઈ ત્રણ સંખ્યા, એટલે કે ત્રણ સંખ્યા અલ્પવિરામ આવી ગયું. તો કે હા. ફરી કેટલા આવે? બે આવે. ફરી કેટલા આવે? તો કે ફરી બે આવે. ચલો આવી ગયું. જો યોગ્ય અલ્પવિરામ મૂકો, યોગ્ય અલ્પવિરામ મૂકી દીધો. હવે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે આપણે લખીએ. ભાઈ આ છે એ શું આવે? લાખ. આ શું આવે? તો કે હજાર. આ શું આવે? તો કે એકમ, અરે 100, દશક અને એકમ, બરાબર છે. તો 85 લાખ, જો 85 લાખ, અહીંયા તમારે અલ્પવિરામ મૂકી દેવાનું, બરાબર છે. પછી આપણે ભૂસી કાઢીશું. પછી શું આવે? અહીંયા હજાર આવ્યા અને કેટલી સંખ્યા છે? 46, 46,000. ફરી અલ્પવિરામ આવી ગયું. 200 ને કેટલા છે? 83, 283. કેટલા છે ભાઈ? 283. કેટલા છે? 283. પછી અલ્પવિરામ આપણે ભૂસી દેવાના, બરાબર છે. તો 85,46,283 કેટલા છે ભાઈ? 83. ચલો હવે આગળ જઈશું આપણે. જો અલ્પવિરામ મૂકો અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે જવાનું છે. તો ચલો હવે કેટલી સંખ્યા અલ્પવિરામ આવે? ત્રણ સંખ્યા. તો ચલો પહેલી ત્રણ, 0 46 શું આવ્યું? અલ્પવિરામ. પછી કેટલો આવ્યા હતા કે બે સંખ્યા એટલે કે 00, ફરી અલ્પવિરામ. ફરી કેટલા છે? નવડા, એટલે કે બે નવડા, ફરી અલ્પવિરામ. અને પછી કેટલો આવ્યો હતા કે 9. ચલો આવી ગયા કે 9. અહીંયા છે એક શેનું? આ કરોડનું. આ શેના છે? લાખના. આ શેના છે? હજારના. અને આ શેના છે? એકમ, દશક ને સોના. તો પેલા કેટલા છે? 9 કરોડ. કેટલા છે ભાઈ? 9 કરોડ. એનું અલ્પવિરામ મૂકો. 99 લાખ, એનું અલ્પવિરામ મૂકો. પછી બે મીંડા છે, એનું આપણે કશું મૂકવાની જરૂર નથી. પછી આ એક જીરો છે, અહીંયા કેટલા છે? 46. તો લખો 46. હવે અલ્પવિરામ ભૂસી કાઢો. ચલો આવી ગયું 9 કરોડ 99 લાખ 46. કેટલા છે ભાઈ? 9 કરોડ 99 લાખ 46. ચલો આપણને લખતા પણ આવડી ગયું.
ચલો હવે આગળ કે અલ્પવિરામનો ઉપયોગ કરી ભારતીય સંખ્યા કેટલા છે ભાઈ? અલ્પવિરામ ભારતીય સંખ્યા પદ્ધતિ આવે એટલે કે પહેલા 3 પછી 2 2 2, પહેલા 3 પછી 2 2 2, એ રીતે જશે. તો કેટલા આવશે? 701, પછી અલ્પવિરામ આવશે 701, પછી કેટલા આવશે? 32, ફરી અલ્પવિરામ આવશે કેટલા આવશે? 84, ફરી અલ્પવિરામ આવશે કેટલા? 9. હવે આ કરોડ, આ લાખ, આ હજાર અને આ એકમ દશક ને 100. તો ફરી કેટલા આયા? 9 કરોડ, પછી અલ્પવિરામ અલ્પવિરામ 84, કેટલા છે? 84 લાખ. અહીંયા 84 લાખ, અલ્પવિરામ 32, 32 હજાર, અલ્પવિરામ પછી 700 ને 701. હવે આ બધા અલ્પવિરામ પૂછી કાઢો. હવે સંખ્યાને વાંચો. 9,84,32,701. તો આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે લખ્યું, બરાબર છે. ચલો હવે શું આવ્યું? આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામનો યોગ્ય રૂપમાં મૂકી આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. હવે આપણે શું કરવાનું છે? આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે લખવાનું છે. તો ચલો એના માટે આપણે પહેલો ફર્મો જોઈ લઈએ, બરાબર છે. અહીંયા શું આવશે? 3 પછી અલ્પવિરામ, ફરી 3 પછી અલ્પવિરામ, ફરી 3 પછી અલ્પવિરામ, બરાબર છે. જો અહીંયા પહેલું તો શું આવશે? એકમ, પછી શું આવે? દશક, પછી શું આવે? 100, પછી અલ્પવિરામ, પછી શું આવે? હજાર. પણ અહીંયા એક સંખ્યા, બીજી સંખ્યા અને ત્રીજી સંખ્યા અલ્પવિરામ આવે. હજારમાં કેટલી સંખ્યા આવશે? 1, 2 ને 3 આવશે. ફરી અલ્પવિરામ આવશે, પછી શું આવે? મિલિયન. શું આવે ભાઈ? મિલિયન. અને મિલિયનમાં પણ કેટલી સંખ્યા આવે? 3. કેટલી આવે? 3, બરાબર છે. તો પહેલી 3 સંખ્યા અલ્પવિરામ, બીજી 3 સંખ્યા અલ્પવિરામ, ત્રીજી 3 સંખ્યા અલ્પવિરામ આપણે મૂકી શકીએ, બરાબર છે. ચલો અહીંયા આપણને રકમ આપેલી છે, તો પહેલી 3 સંખ્યા આપણે અલ્પવિરામ મૂકીએ. 0 92 એ શું આવ્યું? અલ્પવિરામ. એટલે આ સંખ્યા જતી રહી. પછી 921 કેટલા આવે ભાઈ? 921 અલ્પવિરામ, એના આગળ અલ્પવિરામ મૂકીશું તો પેલા પછી કેટલા વધશે? 78. કેટલા વધશે ભાઈ? 78. ચલો અલ્પવિરામ મુકાઈ ગયો. જો 3 સંખ્યા પછી અલ્પવિરામ, 3 સંખ્યા પછી અલ્પવિરામ. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં શું હતું? પહેલી 3 સંખ્યા અલ્પવિરામ, પછી 2 સંખ્યા, પછી 2 સંખ્યા, પછી 2 સંખ્યા. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં શું હતું? 3 સંખ્યા અલ્પવિરામ, ફરી 3 સંખ્યા અલ્પવિરામ, ફરી 3 સંખ્યા, 3 3 સંખ્યા અલ્પવિરામ આવતું જશે, બરાબર છે. તો ચલો હવે આને વાંચીએ. જો આ પહેલું એકમ દશક ને 100 ના, બરાબર છે. પછી આ શેનું આવે? હજારનું. અને આ શેનું આવે? મિલિયન. તો કેટલા છે? 78. 78 શું આવશે? મિલિયન. ભાઈ કેટલા આવશે? 78 મિલિયન. પછી અલ્પવિરામ, પછી કેટલા છે? 921. તો લખો 21 અને શું આવે? હજાર. કેમ કે પછીનું અલ્પવિરામ શેનું આવ્યું? હજારનું. અને પછી કેટલા છે? 92. તો લખો 92. કેટલા આયા ભાઈ? 92. તો 78 મિલિયન, પછી અલ્પવિરામ ચેકી નાખવાના, બરાબર છે? 78,921,092. કેટલા ભાઈ? 78,921,092, બરાબર છે. ચલો એનાથી આગળ જઈએ. હવે ત્રણ ત્રણ સંખ્યા અલ્પવિરામ, તો ભાઈ કેટલા છે? 283, પછી અલ્પવિરામ, પછી કેટલા આવે? 452, ફરી અલ્પવિરામ, અને આગળ કેટલા આવ્યા? 7. તો ચલો આવી ગયું ત્રણ સંખ્યા અલ્પવિરામ, ફરી ત્રણ સંખ્યા અલ્પવિરામ અને આગળ 7. તો આ શેનું છે? મિલિયન. આ શેનું છે? હજાર. અને આ શેનું છે? એકમ દશક ને 100. તો કેટલા છે અહીંયા? 7. તો લખો 7 મિલિયન, પછી આવે અલ્પવિરામ, કેટલા છે? 452. તો લખો 452. પછી શેનું ખાનું છે? હજાર. તો પાછળ લગાવવાનું હજાર, પછી અલ્પવિરામ, પછી કેટલા છે? 283. કેટલા છે ભાઈ? 283. હવે અલ્પવિરામ ચેકી નાખો. અલ્પવિરામ ચેકાઈ ગયા. કેટલા છે? 7,452,283. કેટલા આવ્યા ભાઈ? 283. એનાથી આગળ જઈએ. હવે ફરીથી આવ્યું કઈ? તો કે આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ. તો ત્રણ ત્રણ સંખ્યા આવી, બરાબર છે? તો કેટલા? 102 અલ્પવિરામ, ફરી કેટલા છે? 985 અલ્પવિરામ, હવે આગળ કેટલા વધ્યા? 99. હવે આ શેનું હોય? મિલિયનનું. આ શેનું છે? હજારનું. આ શેનું છે? એકમ દશક ને 100. શેનું છે ભાઈ? એકમ દશક ને 100. તો ચલો પેલા તો કેટલા છે? 99. લખો 99 મિલિયન, પછી આવ્યું અલ્પવિરામ, પછી કેટલા? 985. તો લખો 985, પણ શેનું ખાનું છે? હજારનું. તો લખો 1000, પછી અલ્પવિરામ કેટલા છે? 102. કેટલા આવ્યા ભાઈ? 102. હવે અલ્પવિરામ ચેકી નાખવાના, અલ્પવિરામ લખવાના નહીં હા શબ્દોમાં, પણ આપણે આપણી સરળતા ખાતર લખીશું. કેટલા? 99,985,102. જી આગળ જઈએ. ચલો ફરીથી કેટલા છે? 8 831 અલ્પવિરામ, પછી કેટલા આયા? 0 ને 49 અલ્પવિરામ, અને કેટલા આયા? 48. આવી ગઈ બધી સંખ્યા 48 0 49 831. ચલો હવે 48, આ પહેલું ખાનું મિલિયનનું, બીજું હજારનું અને ત્રીજું એકમ દશક ને 100. ચલો અહીંયા કેટલા છે? 48. 48. તો પહેલું ખાનું શેનું છે? મિલિયનનું. તો લખો 48 મિલિયન, બરાબર છે. પછી કેટલા આયા? 49.
49,000. શું આવે? 49,000. અને પછી શું આવે? 800, 831. શું આવે ભાઈ? 31. બરાબર છે, 831. 48,049,831. શું આવે ભાઈ? 831. બરાબર છે. તો અહીંયા આપણે સ્વાધ્યાય આખો જોયો, સ્વાધ્યાય 1.1 ની વિગતવાર ચર્ચા કરી. બરાબર છે. તો હવે પછીના વિડીયોમાં આગળની થિયરી ભણીશું, એના પછી સ્વાધ્યાય ભણીશું. આ જ રીતે આપણું ગણિતની આખી સિરીઝ ચાલશે. બરાબર છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી પહોંચાડો અને આજુબાજુ ધોરણ 6 માં ભણતા વિદ્યાર્થીઓ સુધી અવશ્ય પહોંચાડો અને ટેટ ટાટના વિદ્યાર્થીઓને જે તૈયારી કરતા હોય એવો આ વિડીયો અવશ્ય જોજો, તો તમારા નાનામાં નાના કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. અને જે છોકરાઓ ગણિત એકદમ પાયાથી શીખવા માંગે છે, એ ધોરણ 6 થી શરૂઆત કરવા માંગે છે, તો એમના માટે પણ આ ખૂબ જ ઉપયોગી થઈ શકશે. બરાબર છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.